સુરેન્દ્રનગર જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી વાતાવરણ રહ્યું હતું. 25 સપ્ટેમ્બરને બુધવારથી સર્જાયેલા મેઘાવી માહોલમાં ગુરુવારે પણ સુરેન્દ્રનગર, લખતર સહિતના વિસ્તારોમાં સાંજ પછી વરસાદી ઝાપટા પડ્યા હતા. બુધવારે પહેલા ગાજવીજ સાથેના વરસાદ દરમિયાન થાનગઢ અને મુળી તાલુકામાં વીજળીએ કહેર મચાવ્યો હતો. મુળી તાલુકાના ભેટ ગામે 31 જેટલા બકરા ઉપર વિજળી પડતાં મોત થયા હતા. સરા ગામમાં એક ભેંસ ઉપર વિજળી પડતાં મોત થયું હતું. થાનગઢ તાલુકાના તરણેતર ગામે પણ એક ભેંસ ઉપર વિજળી પડતાં મોત થયું હતું. તો રૂપાવટી ગામે પાડી ઉપર વિજળી પડતા તેનું મોત થયું હતું. થાનગઢ અને મુળી તાલુકાના આ ચાર ગામમાં વીજળી પડવાની ઘટનામાં આશરે 34 જેટલા પશુ જીવોના મોત થયાનું પ્રાથમિક રીતે બહાર આવેલ છે.